વડોદરા જિલ્લામાં મનરેગા યોજનામાં એક કૌભાંડનો ખુલાસો થયો. સમસાબાદ ગામની મનરેગા યોજનામાં બે વર્ષ પહેલા મૃત્યુ પામેલા મહિલાના નામે પંચોતેર દિવસના સત્તર હજારથી વધુ રૂપિયાનું મહેનતાણું ચૂકવી દેવામાં આવ્યું હોવાનો ખુલાસો થયો છે. આટલું જ નહીં, મૃતકના પરિવારની જાણ બહાર જ કૌભાંડીઓએ આ રૂપિયા એટીએમમાંથી ઉપાડી પણ લીધા, જેથી વરણામા પોલીસ સ્ટેશનમાં કૌભાંડીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ગંગાબેન પાટણવાડિયાનું પંદર ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ અવસાન થયું હતું. આમ છતાં કૌભાંડીઓએ તેમના નામનું જોબ કાર્ડ બનાવ્યું હતું. આ સાથે તેમના નામના મસ્ટરમાં પંચોતેર દિવસ સુધી હાજરી પણ દર્શાવવામાં આવી. તેમના મહેનતાણાની રકમ સત્તર હજાર નવસો પચીસ રૂપિયા તેમના બેંક એકાઉન્ટમાં જમા કરાવવામાં આવી હતી. બાદમાં આ રકમ મનરેગાના અધિકારી અને સરપંચે તેમના મળતિયાઓ મારફતે ઉપાડી લીધા હતા. કૌભાંડીઓએ ગંગાબેનનું જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ અધિકારીઓને બતાવવાના નામે ગંગાબેનના દીકરા પાસેથી લઈ લીધું હતું. ત્યારબાદ પાંચ તબક્કામાં જમા થયેલી રકમ ઉપાડી લીધી હતી.
એકવીસથી બે હજાર બાવીસ સુધીમાં મનરેગા યોજનામાં કામ કરેલું હતું. એનો જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ તલાટી સરપંચે આપ્યો નહીં અને અમારા પૈસા ડાયરેક્ટ ખાતામાંથી ઉપાડી લીધા છે.
તો શું કાર્યવાહી થવી જોઈએ આવા?
એમના માટે કડક કાર્યવાહી થઈ જોઈએ અને કાયદેસરની સજા થવી જોઈએ.
ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયા નાઓ એ આ યોજનામાંથી આ યોજનામાં જોબ કાર્ડ લઈ અને આ યોજનાનો લાભ લીધેલો. આ ગંગાબેન રાવજીભાઈ પાટણવાડિયા નાઓ તારીખ પંદર બે બે હજાર બાવીસના રોજ ડેથ થઈ ગયેલા. તેમ છતાં પણ તેઓનું જોબ કાર્ડ ચાલુ રહેલું અને તેઓની જોબ કાર્ડ ચાલુ રહેલું અને તેઓની છેલ્લા જે મતલબ આ સમયગાળા દરમિયાન છેલ્લા કમસે કમ પાંચ મહિનાના સમયગાળાની તેઓની હાજરી કુલ પંચોતેર દિવસની ભરવામાં આવેલી અને એ પંચોતેર દિવસની હાજરી દરમિયાનના તેઓના મહેનતાણાના મતલબ એ પંચોતેર દિવસની હાજરીના કુલ રૂપિયા સત્તર હજાર નવસો પચીસ આ ગંગાબેનના એકાઉન્ટમાં bank H D F C bank Vasna road Bhayli ખાતે જમા થયેલા અને એ પૈસા કોઈ અન્ય ઈસમે એટીએમમાંથી ઉપાડી લઈ આ મનરેગા યોજના ની ચીટ કરેલ હોય, જેથી એ બાબતે ટીડીઓ વડોદરા નાઓએ માધુરીબેન પટેલ નાઓએ અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે.